આ ગરમીની સિઝનની અંદર તમે વિચારતા હશો કે હજુ કયા ટાઈપના કલેક્શન વેચાશે, તો હું તમને જણાવી દઉં, આ ગરમીની સિઝનમાં જેટલું બને એટલું કોટન કપડાં વાપરજો. કોટન છે, જોર્જેટ, ટ્રેનિયલ, દાની, વેટલેસ મટીરિયલ, એ બધા મટીરિયલ વધારેમાં વધારે ચાલતો હોય. માને લગ્ન પ્રસંગની સિઝન ચાલી રહી છે, એ પ્રમાણે તમને હેવી સાડીઓના કલેક્શન જોતા હોય સિલ્કની અંદર, તો આ તમે જોઈ શકો છો, એકદમ હેવી સાડી છે, ફિગર પેટર્ન વિથ બાંધની પ્રિન્ટ સાથે. કે અહીંયા બારથી વધારે કાઉન્ટર્સ છે જ્યાં બધી જ ટાઈપની વેરાયટી રાખીએ છીએ. હમણાંના સમયમાં આપણે વાત કરીશું તો તમારી દુકાન, શોરૂમ છે કાં તો ઘરેથી વેપાર કરી રહ્યા છો, તો આ ટાઈપની પ્રીમિયમ ક્વોલિટીની જે સાડીઓ છે, બોક્સ પેકિંગ, આને કેટલોગ વેરાયટી કહેવાય છે. હવે આ સાડીની ખૂબસૂરતી તમે જોઈ શકો છો, કેટલી સરસ રીતના રાખવામાં આવી છે. સેલ્ફ વિવિંગ વર્ક કહેવામાં આવે છે, જેની અંદર બેઝિક બ્લેક કલર છે ને એની અંદર તમને કોપર ઝરી અને સાથે સાથે આ ટાઈપના ઝરખંડ ડાયમંડનું વર્ક અને સાથે સાથે સિરોસ્કી ડાયમંડનું વર્ક પણ જોવા મળી રહ્યું છે. ચાલો દર્શકો, તો આજે તમારી માટે ફરી એકવાર લઈને આવી ગઈ છું સાડીઓના ધમાકેદાર કલેક્શન. હવે કલેક્શન બતાવો પહેલાં તમે અહીંયા નજર ફેરવો. અહીંયા તમે જોતા હશો મોટા મોટા પાર્સલ છે અને બધા પાર્સલમાં તમને ફક્ત એક જ નામ જોવા મળી રહ્યું હોય છે, એ છે Ajit Zone. તો હવે તમે વિચારતા હશો સવારના સમયમાં નાના પાર્સલ હોય કે મોટા પાર્સલ હોય તો આની અંદર શું પેક થઈને જઈ રહ્યું છે કે ક્યાં જઈ રહ્યા છે આ પાર્સલ, તો તમને જણાવી દઉં, Ajit Zoneના આ પાર્સલ જઈ રહ્યા છે દુનિયાના દરેક ખૂણાની અંદર. જે કસ્ટમરે અમારા વિડીયો કોલના માધ્યમથી પર્ચેસિંગ કરી છે આ એમના પાર્સલ છે, કાં તો જે કસ્ટમરે અહીંયા આવીને લાઈવ પર્ચેસિંગ કરી લીધી છે, સિલેક્શન કરી લીધું છે, પેમેન્ટ કરી લીધું છે, હવે એમનું પાર્સલ જશે ટ્રાન્સપોર્ટના માધ્યમથી. જો તમારે બાય હેન્ડ કલેક્શન લઈ જવું હોય તો તમે બાય હેન્ડ પણ લઈ જઈ શકો છો. તો આ ગરમીની સિઝનની અંદર તમે વિચારતા હશો કે હજુ કયા ટાઈપના કલેક્શન વેચાશે, તો હું તમને જણાવી દઉં, આ ગરમીની સિઝનમાં જેટલું બને એટલું કોટન કપડાં વાપરજો. કોટન છે, જોર્જેટ, ટ્રેનિયલ, દાની, વેટલેસ મટીરિયલ, એ બધા મટીરિયલ વધારેમાં વધારે ચાલતો હોય. સાડીની વાત કરી છે તો અહીંયા ડિસ્પ્લેની અંદર તમે જોઈ શકો છો આપણી પાસે આ ટાઈપની ફેન્સી ફેન્સી સાડીઓના કલેક્શન મળી જશે. ને હું તમને જણાવી દઉં, ડેલી અપડેટ જોતી હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અધરવાઇઝ તમને રેગ્યુલર જે અપડેટ્સ હોય છે એ અમારા ઇન્સ્ટાગ્રામ પેજની અંદર પણ જોવા મળી જશે. તો ડિસ્ક્રિપ્શનની અંદર તમને ઓલ ઓવર સારી ડિટેલ્સ આપવામાં આવી જશે. તો ચાલો આગળ વધીએ અને આગળ વધતા તમે જોશો કે અહીંયા ઘણા બધા અલગ અલગ સેક્શન્સ છે. જે નવા વ્યૂઅર્સ છે એમને ખ્યાલ નહીં હશે કે અહીંયા શું શું વેરાયટી મળતી છે, તો એમને થોડીક અમથી જાણકારી આપી દઉં કે અહીંયા બારથી વધારે કાઉન્ટર્સ છે જ્યાં બધી જ ટાઈપની વેરાયટી રાખીએ છીએ. અહીંયા તમે જોઈ શકો છો ડ્રેસ મટીરિયલના કલેક્શન છે, તો આ સાઈડ આપણે જે સાડીઓના કલેક્શન છે એ સાડીઓના કલેક્શન્સ તમને અહીંયા જોવા મળી જશે. હમણાંના સમયમાં આપણે વાત કરીશું તો તમારી દુકાન, શોરૂમ છે કાં તો ઘરેથી વેપાર કરી રહ્યા છો, તો આ ટાઈપની પ્રીમિયમ ક્વોલિટીની જે સાડીઓ છે, બોક્સ પેકિંગ, આને કેટલોગ વેરાયટી કહેવાય છે.
જેની અંદર તમને આ ટાઈપની બોક્સ પેકિંગ મળી જશે, જેની અંદર તમને દસ અલગ અલગ પ્રિન્ટ, છ અલગ અલગ પ્રિન્ટ આપવામાં આવશે. અહીંયા તમે લાઈવ પરચેસિંગ કરી રહ્યા કસ્ટમરને પણ જોઈ શકો છો, જે અલગ અલગ જગ્યાએથી આવીને પોતાની દુકાન માટે પરચેસિંગ કરી રહ્યા છે. હવે આપણે વાત કરીશું બ્રાઇડલ સાડી, તો બ્રાઇડલ સાડીઝ પણ આપણી ત્યાં મળી જશે પ્રીમિયમ પેકિંગ સાથે, જેની અંદર તમે સારી રીતના માર્જિન પણ સેટ કરી શકો છો. આગળ જતાં આપણે જોઈશું તો હજુ એક સાડીનું કાઉન્ટર છે, કારણ કે સાડીની અંદર આપણી પાસે ઘણી બધી અલગ અલગ ટાઈપની વેરાયટીઝ છે, જેનાથી તમને મદદ થશે કે આપણે કઈ ટાઈપના કલેક્શન રાખી શકીએ છીએ. તો ફર્સ્ટ ઓફ ઓલ એક સાઈડ આપણે મૂકેલી છે હેવી સાડી. હવે હું તમને જણાવી દઉં કે જે પણ સાડી તમારે લેવાની છે એ આ પ્રમાણે સેટ વાઇઝ જ લેવાની રહેશે, કારણ કે આપણે સિંગલ પીસમાં ડીલ નથી કરતા. સિલ્ક સાડીની જ્યારે વાત આવે ત્યારે Ajit Zone નંબર વન હોય છે, કારણ કે સિલ્ક સાડીની અંદર એટલી બધી વેરાયટીઝ છે કે દુનિયાના ખૂને ખૂને જઈ રહી આ સિલ્ક સાડી તમને આટલી નાની અમથી પેકિંગની અંદર જોવા મળી રહી છે, વિથ બ્લાઉઝ પીસ સાથે. આટલી નાની અમથી સાડી તમને અહીંયા જોવા મળી રહી છે. નાની પેકિંગ છે, સાડી નાની નથી, સાડી પ્રોપર સાડા છ મીટરની રહી છે. પ્રીમિયમ પેકિંગ એટલે કે બોક્સ પેકિંગમાં જો તમને સાડી જોતી હોય તો બોક્સ પેકિંગમાં પણ સાડી મળી જશે. હવે જે પ્રસા જે પ્રમાણે લગ્ન પ્રસંગની સિઝન ચાલી રહી છે એ પ્રમાણે તમને હેવી સાડીઓના કલેક્શન જોતા હોય સિલ્કની અંદર, તો આ તમે જોઈ શકો છો, એકદમ હેવી સાડી છે, ફિગર પેટર્ન વિથ બાંધની પ્રિન્ટ સાથે. અને એની અંદર પણ તમે જોઈ શકો છો તો હેવીમાં હેવી તમને અહીંયા ઝરી વર્ક, એટલે કે આપણે કે ને પ્રોપર એક થ્રેડ હોય છે, જેના કે હું તમને બતાવી દઉં, વિવિંગ થ્રેડના માધ્યમથી આખામાં વિવિંગ વર્ક કરવામાં આવ્યું છે સાડીની અંદર. અહીંયા પણ તમે જોશો તો હેંગરમાં બધા ટાઈપની આપણે સાડી લગાવી છે, જેથી તમને ઇઝી લાગે. તમે જ્યારે પણ આવો છો તમારા હિસાબે કલેક્શન અહીંયાથી એમ કાઢીને જોઈ શકો છો. આની અંદર ઓલ ઓવર આપણે બધી જ ડિટેલ્સ રાખી હોય છે અહીંયા કે શું પ્રાઇસ રહેશે, કેટલા પીસનો સેટ છે. હવે આ હેવીમાંની સાડી જે માર્કેટમાં બે હજાર પચીસો ત્રણ હજાર સુધી વેચાઈ શકે ને એવી સાડી તમને એના હાફ પ્રાઇસની અંદર મળશે. એ છે આપણી એકમાત્ર મેન્યુફેક્ચરિંગ રેન્જ. હવે આ સાડીની ખૂબસૂરતી તમે જોઈ શકો છો, કેટલી સરસ રીતના રાખવામાં આવી છે. સેલ્ફ વિવિંગ વર્ક કહેવામાં આવે છે, જેની અંદર બેઝિક બ્લેક કલર છે ને એની અંદર તમને કોપર ઝરી અને સાથે સાથે આ ટાઈપના ઝરખંડ ડાયમંડનું વર્ક અને સાથે સાથે સિરોસ્કી ડાયમંડનું વર્ક પણ જોવા મળી રહ્યું છે. એ જ પ્રમાણે આપણી પાસે ઘણા બધા એવા આર્ટિકલ્સ છે જે તમને સિલ્ક સાડીની અંદર જોવા મળશે. હવે સિલ્ક સાડીની વાત આવે તો gujarati હોય કે ઓલ india ની કોઈ પણ મહિલા હોય, કોઈ પણ કાસ્ટની મહિલા હોય, સિલ્ક સાડી પહેરવાનું ક્યારેય છોડશે નહીં, કારણ કે આજકાલના જે સમય ચાલી રહી છે, જે જનરેશન ચાલી રહી છે, એના હિસાબે આ ટાઈપની હેવી હેવી સિલ્ક સાડી પહેરવાનું ખૂબ જ વધારે પસંદ કરી રહી છે મહિલાઓ. તો જો તમારો શોરૂમ છે ને શોરૂમ માટે તમે કલેક્શન શોધી રહ્યા છો જે તમને ઓછી રેન્જમાં મળી જાય, તો Ajit Zoneથી best જગ્યા કોઈ હોય જ ના શકે. હવે આજના વિડીયોની અંદર થોડુંક રેન્ડમ કલેક્શન બતાવ્યું છે, જેનાથી તમને આઈડિયા લાગી શકે કે કેવા કલેક્શનમાં આપણે ડીલ કરીએ છીએ. તો આજનું કલેક્શન્સ, આજનો વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટના માધ્યમથી જણાવવાનું ભૂલતા નહીં. તો હું મળીશ નવા વિડીયો નવા કલેક્શન સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.